જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો તારીખે પચીસ ના રોજ બનાસકાંઠા જિલ્લાનો જીવાદોરી આઠ ક્યુસેક પાણી પાણીની આવક છે દાંતીવાડા ડેમ ની સપાટી પાંચસો ને નવ્વાણ પોઈન્ટ નવ્વાણું ફૂટે ગઈ છે દાંતીવાડા ડેમ ની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે દાંતી વડા ડેમ અઠ્યાસી ટકા ભરાઈ ગયો છે હાલમાં ઉપરવાસમાં વરસાદ ઓછો થતા દાંતીવાડા ડેમ માં પાણી છે પાણી ની આવકમાં વધારો જોવા મળશે અને તેના અંગે દાંતીવાડા ડેમ પણ ઝડપથી ભરાતો જોવા મળશે તો મિત્રો આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ ના તાજા અને લાઈવ સમાચાર અમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલને ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો તો મિત્રો જય માતાજી